વિશ્વ વિભૂતિ અને ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી મોરબી ખાતે કરવામાં આવી. 133મી જન્મજયંતિની મહોત્સવની ઉજવણી અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના યુવાનો તેમજ આગેવાનો જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલવે સ્ટેશન પાસેથી રેલી નીકળી નગરપાલિકા પાસે આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુએ પૂર્ણ થઈ હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
પરમ પૂજનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે આજે મોરબી જિલ્લાના સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. ખૂબ સારી રીતે અનેક યુવાનોની મદદ અને સહકારથી યાત્રા સંપન્ન થયેલી છે. યાત્રા મોરબીના રેલવે સ્ટેશન ચોક ખાતેથી શરૂ થઈ અને ગાંધી ચોકે જ્યાં ડૉક્ટર આંબેડકર સાહેબનું સ્ટેચ્યુ છે ત્યાં સમાપન થયું છે. મોરબીના વિવિધ સમાજના અગ્રણીઓ દ્વારા એનું સ્વાગત કરવામાં આવેલું છે. વ્યવસ્થાની અંદર સહકાર પૂરો પાડવામાં આવેલા છે, જેના માટે મોરબી જિલ્લાનો સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ એ સર્વે સમાજના અગ્રણીઓનું હાર્દિક આભાર માને છે. જય ભીમ.
જય ભીમ.
ડૉક્ટર બાબા સાહેબ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ અમર રહો. મોરબી જિલ્લાના અમારા તમામ તમામ કાર્યકર્તા અને સમાજ સાથે સમાજ, હું બધાયને બાબા સાહેબ એક સમાજના નથી, બધાય સમાજના ઘડવૈયા. આ દેશનું જે ઘડતર કર્યું હોય એની 133 જન્મજયંતિમાં લગભગ મોરબી જિલ્લાના તમે જુઓ કે કોઈ નો ભૂતો નો ભવિષ્ય એવો જે કાર્યક્રમ કર્યો અને ઉજવ એની પ્રેરણા લઈ અને અત્યારે જે રેલીમાં જોડાયા છે, આવતા દિવસોમાં મારું આહવાન છે કે એમનું જે શિક્ષણ છે એને ઘડતર કર્યું એવી રીતે આપણે શિક્ષણ લઈ અને ખૂબ આગળ વધીએ.